એક વખત એક રાજમહેલમાં એવા રાજાની નિયુક્તિ થાય છે કે એ રાજાને આંખ નથી હોતી અને એક પગ નથી હોતો. હવે એક વખત રાજા એના રાજમહેલનો જે ઝરૂખો એટલે કે જે ગેલેરી હોય છે, ગેલેરીમાં ચક્કર મારતા હોય છે અને ત્યારે એ જુએ છે કે એ ગેલેરીમાં અત્યાર સુધીની જે પેઢી હતી, જે બધા જ રાજા શૂરવીર હતા, એના પિતાશ્રી, એના દાદા, પરદાદા, આગળની જેટલી પેઢીઓ જે જીવન જીવી ગઈ હતી અને જે રાજ કરી ગઈ હતી, એ બધી જ પેઢીઓના સરસ મજાની ફ્રેમવાળા ફોટા હતા. પરંતુ એક પછીની જે ફ્રેમ જેટલી સ્પેસ છે એ ખાલી રાખવામાં આવી હતી, કારણ કે ત્યાં આ રાજાનો ફોટો આવવાનો હતો. પરંતુ રાજાને ચિંતા થઈ કે વારંવાર વિચાર આવતો કે ભાઈ મારે એક આંખ નથી, એક પગ નથી, મારો તો કેવો ફોટો આવશે, મારો સારો ફોટો થોડો કે આવશે. તો હું એક કામ કરું છું, મારા ગયા પછી જેવો તેવો ફોટો કોઈ પેન્ટર પાસે પડાવી, દોરાવી અને અહીંયા રાખે એના કરતાં હું જે કામ કરું છું, હું જીવતા જ મારો એક સરસ મજાનો ફોટો છે અહીંયા રખાવી દઉં છું, રાજમહેલમાં રખાવી દઉં છું ને હું જાઉં પછી મારો ફોટો અહીંયા લગાવી દે, એવું કંઈક કરું છું. એટલા માટે એ મોટા મોટા ચિત્રકારોને શોધવા માંડે છે, પેન્ટરોને શોધવા માંડે છે. સારામાં સારું જે પેન્ટર કરે છે, એટલે કે જે દોરવાની કળા જાણે છે, એવા બધા જ પેન્ટરોની મુલાકાત લે છે. પરંતુ કોઈ એને હા પાડતું નથી, કારણ કે એ બધા જ લોકોને એવો વિચાર આવે છે કે રાજાને એક આંખ નથી અને એક પગ નથી, એની સારામાં સારો એમ કહેવાય કે સારામાં સારું ચિત્ર દોરવાનું કહે છે તો એ કેવી રીતે શક્ય બને? આંખ નથી તો એમાં આંખ દોરવાની આવતી જ નથી, પગ નથી તો એમાં પગ દોરવાનો આવતો જ નથી, જેને એ એ અંગ નથી એ વિશે કેવી રીતે દોરી શકાય, કેવી રીતે એમાં અંકિત કરી શકાય? એ બાબત છે બધા જ ચિત્રકારો વિચારે છે. અને આમ છતાં જો ચિત્ર બગડશે તો અમને કોઈક સજા થશે, અમને રાજા દ્વારા ખીજાવવામાં આવશે, અમને સજા કરવામાં આવશે, એવા વિચારથી કોઈ ચિત્રકાર આ પાડતું નથી. પછી માંડ માંડ કરી અને એક ચિત્રકારને બોલાવવામાં આવે છે, આમંત્રણ આપવામાં આવે છે અને ચિત્રકાર આવે પણ છે. જ્યારે એ રાજમહેલમાં આવે છે ત્યારે એક એમ કહે છે કે મહારાજ, તમે મને ચોવીસ કલાક આપો, ચોવીસ કલાકમાં હું તમને સરસ મજાનું ચિત્ર દોરીને આપું છું, તમારું આબેહૂબ ચિત્ર તમને દોરીને આપું છું. ચોવીસ કલાક પછી જ્યારે રાજ્યમાં દરબાર ભરાણો હોય છે ત્યારે એ આવે છે, ત્યારે બધા જ એને ચિત્ર જોઈને તાળીઓના ગડગડાટથી વધાવે છે, બધા સીટીઓ મારે છે અને ખુશખુશાલ થઈ જાય છે.
એ ચિત્રકારે એની બુદ્ધિનો ઉપયોગ કરી અને સરસ મજાનું ચિત્ર દોર્યું હોય છે. અને એ ચિત્ર કંઈક એવું હોય છે કે જેનાથી રાજા પણ ખુશખુશાલ થઈ જાય છે. રાજાને ઘોડે સવાર બતાવવામાં આવ્યા છે કે જેથી એનો એક બાજુનો જ પગ દેખાય છે અને નિશાનેબાજ દ્રષ્ટિથી એને બતાવવામાં આવ્યા આવ્યા છે કે જેથી નિશાનો કરતા હોય, નિશાનો લગાવતા હોય ત્યારે ઓલરેડી એક આંખ બંધ જ હોય છે, એટલા માટે એનો એક પગ જ દેખાય છે અને એક જ આંખ દેખાય છે. એને પોતાની બુદ્ધિ વાપરી અને સરસ મજાનું ચિત્ર દોરી આપ્યું અને રાજા એનાથી ખૂબ ખુશ થઈ જાય છે અને એને ખૂબ મોટું ઇનામ આપે છે. મિત્રો, પરિસ્થિતિ કોઈ પણ હોય, બરાબર, એ અઘરી નથી લાગતી, પરંતુ એ પરિસ્થિતિનો સામનો કરતા ન આવડે અથવા તો એનો ફેસ ન કરીએ, એનાથી એ જે પરિસ્થિતિ છે ને એ સમય છે ને વધારે અઘરો બની જતો હોય છે. પરિસ્થિતિ ક્યારે અઘરી હોતી જ નથી, પરંતુ એ આપણામાં એ શક્તિ ન હોય, એ ક્ષમતા ન હોય એનો સામનો કરવાની, ત્યારે એ પરિસ્થિતિને આપણે વધારે કપરી બનાવી દેતા હોય છે. Thank you so much.